અયોધ્યા નગરી ખાતે બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામ મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે ગુજરાતભરમાં રામ ભક્તો ઉજવણીની તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે હારીજના દાંતરવાડા ખાતે અયોધ્યાથી આવેલ પવિત્ર અક્ષત કળશનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોરની ઉપસ્થિતિમાં ભવ્ય બાઇક રેલી સાથે કળશ યાત્રા નીકળી. આ કળશ યાત્રામાં જય જય શ્રી રામના નાદ સાથે લોકો ભગવા ઝંડા સાથે ભવ્ય બાઇક રેલી નીકાળી હતી. જય શ્રી રામના નાદ સાથે ગરબે ઘૂમ્યા. ગ્રામજનોએ કળશ યાત્રાનું ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કર્યું. ગામમાં અયોધ્યા જેવો માહોલ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
આપણી જે આરાધ્ય દેવ ભગવાન રામના પ્રતિષ્ઠા માટે છેલ્લા પાંચસો એક વર્ષ કરતાં પણ વધારે સમયથી આ દેશના હિન્દુ સમાજ મહેનત કરી રહ્યો હતો, એનો અંત બાવીસમી જાન્યુઆરીએ આવવાનો છે. આજે પણ મારા ગામની અંદર અયોધ્યાથી આવેલા અક્ષત કળશ યાત્રા આવી છે. ગામ લોકોને વાત કરીને સૌ ગામ લોકો આજે ખેતીનું કામ આખો દિવસ બંધ રાખીને અયોધ્યાથી આવેલા અક્ષત કળશ યાત્રાને સન્માનવા માટે ત્રણેક કિલોમીટરથી સો કરતાં વધારે બાઇકોની રેલી કરી, ડીજે સાથે ગામમાં અક્ષય કળશ યાત્રાને પ્રવેશ કરાવ્યો છે અને સમગ્ર ગામની અંદર ગામ લોકો ભેગા મળીને નાસ્તા ગાતા અને ભગવાન શ્રી રામનો જયઘોષ સાથે આજે અક્ષય કળશ યાત્રા અમારા ગામની અંદર ફરી. આજે અમને પણ એટલો જ આનંદ છે કે મારા ગામે તાલુકામાં સર્વશ્રેષ્ઠ સ્વાગત કર્યું અને લગભગ બારસો કરતાં પણ વધારે ધ્વજ લગાવીને સમગ્ર ગામ આજે રામમય બન્યું અને અમને ખૂબ આનંદ છે.